તો આ તરફ સાયલાના જસાપર ડેમ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગના દરોડા અને દરોડામાં 100 કિલો વિસ્ફોટક મળી આવ્યું છે. ખાણમાં વિસ્ફોટ કરતા પહેલા ખનીજ વિભાગે દરોડા પાડ્યા અને અજાણ્યા શખ્સો સામે જાણવા જોગ ફરિયાદ દાખલ કરાઈ છે. હજારો ટન ખનીજની ચોરી થતી હોવા છતાં જાણવા જોગ ફરિયાદ નોંધીને તંત્રએ સંતોષ માન્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા પરેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પરેશ, સાયલાના જસાપર ડેમ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગના દરોડા અને આ કાર્યવાહીમાં 100 કિલો વિસ્ફોટક મળી આવ્યું છે. શું કાર્યવાહી, પરેશ?
જી અંકુર, ચોક્કસ જણાવી દીધું કે સાયલાના જસાપર ડેમ વિસ્તારમાં ગેરકાયદેસર ખોદકામ ઝડપાયું હતું, ત્યારે લીંબડી ડીવાયએસપી અને ખાણ ખનીજ દ્વારા રેડ કરવામાં આવી હતી અને 60થી 70 ફૂટ જેટલું ખોદકામ અને પિલાણ થઈ ગયું છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અને બે બોરિંગમાં એક્સપ્લોઝિવ જથ્થો પણ ભરેલો બોર મળી આવ્યા છે. ત્યારે હાલ સાયલા પોલીસ દ્વારા જાણવા જોગ દાખલ કરીને કરી છે.
જી બિલકુલ પરેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.